રામ રામ.
રામ રામ મારી.
મારા Vaghela vansh ni Meldi ના રામ છે.
રામ મારી રામ.
સારું કૃષિ તમારો કુળનો દીવો, તમારી ઘરની માતા આવી સલાહ હાલો છો.
હા મારી.
સલાહકાર માતા શું સલાહ હાલતી રહીશ. આલી છે અઢળક સલાહ હાલી છે ને હાલતી રહીશ.
હા મારી.
જેને જ્ઞાન નથી, ખબર નથી દેવી શક્તિ એટલે શું કહેવાય, એવી બધાને જે તકલીફો છે, જે ના સમજ છે, એવી સમજણ આલી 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 નાના મોટી નાના મોટી. રામ રામ
રામ મારી.
રામ
રામ મારી રામ.
મારા બેડીના રામ.
રામ મારી રામ.
જે સલાહ હાલવા જઈ રહી છું, સલાહ હાલવી છે, એવી હાલવી છે. કુળના દીવા પ્રત્યે, કુળના દીવાના જે ભુવાજી હોય, કુળના દીવાના ભુવાજી હોય ને એના માટે વાત કરીશ, સમજ આલીશ, શીખાલીશ.
હા મારી. હા મારી.
રામ રામ.
રામ મારી રામ.
કેવી સલાહ આલવી છે? ઘણી જગ્યાએ એવો પ્રશ્ન હોય છે કે કુળના ભુવાજી બનાવ્યા હોય ઘરની દેવના કુળના દીવાના અને રીહણા થતા હોય છે.
હા મારી. સાચું મારી.
ભુવાજી વસે અને કુટુંબ વસે જે રીહણા હોય છે ને, વસ્તી વસે, એ જ સમજ આલું છું કે રીહણા કેવી રીતના હોય ને કેવી રીતના કરાય, રીહણા કરાય કે ના કરાય, એવી સમજણ આલું છું.
હા મારી.
જે ભુવાજી બન્યા હોય ને, કુળની માતાના ભુવા કર્યા હોય, સો ઘરનો મેટલો હોય, બસો ઘરનો મેટલો હોય કે ત્રણસો ઘરનો, ગમે તે મેટલો હોય, ત્રણસો ઘરનો હોય કે બસો ઘરનો, સો ઘરનો, એટલા કુટુંબ વસે ભેગા મળી અને પિયાલા પીવરાયા હોય, કુટુંબ વાળા ભેગા થઈ અને પછી કેવું થાય કે કુટુંબ વાળાને જરૂર પડે એટલે બોલાવે.
હા મારી. હા મારી. હા મારી. હા મારી.
એટલે ભુવાજી ઘણી જગ્યાએ એવું હોય છે કે નથી જતા, ના હું નહીં આવું, મને માતા રજા નહીં આપતી.
હા મારી.
શું કહે છે? મને માતા રજા નહીં આપતી, હું નહીં આવું. ચમ ભાઈ રજા નહીં આપે? શું કેમ રજા નહીં આપતી? એ નક્કી કર્યું શું કેમ રજા નહીં આપતી?
હા મારી.
કે માતા રજા નહીં આપતી એટલે હું નહીં આવું. હવે આ કુળના દીવાના ભુવાજી હોય ને, એને રીહણા હારા ના લાગે, રીહણા રીહાતા. કદાચ કુળનો દીવાના જ ભુવાજી હોય અને જો રીહણા કરી છે ને તો તમારા કુળના દીવાનું અને તમારી ઘરની માતાનું ક્યારે પાર પડશે દીકરા?
સત્ય મારી.
જો ભુવા જ રિહાતા હોય તો તમે ક્યારે પાર પાડશો? એ તો કુટુંબ વેર વિખેર જ રહેવાનું છે, કુટુંબ વેર વિખેર જ રહેવાનું છે.
હા મારી.
તો ચેદી પાર પડશે, ચેદી સારું થશે? તમને ભુવાજી કર્યા છે, ભુવાજીને ક્યારે એવી રીહણા ન રખાય કે ભુવાજી કર્યા હશે ને રજા નહીં હાલતી ને. અરે એ તો તરત બોલાવે ને એટલે તરત દોડી જવું પડે, તરત બેહવું જોઈએ. માતાને મળી અડધા કરાય મળી આ વસ્તીએ ભેગા મળી અને તારા નામનો ભુવો સાબિત કર્યો છે મને.
હા મારી.
તો હું જાતે ભુવો નહીં થયો કે કોઈ મારી લાગવગ નથી, તને ગમતું હતું ત્યારે તે મને ભુવો કર્યો હતો અને આ વસ્તીને દુઃખ આવ્યું છે, જવાબ આલ મળી.
હા મારી.
તું મારો કુળના દીવાનો, કદાચ હું તારો કુળનો દીવો છે મારો, હું તારો ભુવો છું. જવાબ આલ વસ્તી ક્યાં જશે? ભુવાજી શું કામ કર્યા છે? ભુવાન પેલું પૂછવું જોઈએ, ઘરના ભુવાન પેલું પૂછવું પડે. આ વસ્તી જાહે ચા? જવાબ નહીં આલે તું તો. આવું ભુવાને આરાધના કરવી પડે મારા મેલડીના રામ
રામ મારી રામ.
રામ,
રામ મારી રામ.
એવી આરાધના કરવી પડે કે વસ્તી ચા જશે મળી?
સાચું મારી.
હે, આ દુઃખ ના ડુંગર તૂટી પડ્યા છે, કોઈ હાથ ઝાલતું નહીં. તું કુળનો દીવો કદાચ મને ભૂવો કર્યો ને તો કુળનો દીવો હોય ને તો જવાબ આલ અમને, જવાબ આલ ને સારું કર. હું ભૂવો છું તું મારા કાંઠે ઉગીને મને આટલા વસ્તીએ ભેગા મળી પિયલ આલા ચા જતી રહી મારા મેલડીના રામ.
રામ મારી રામ.
આવું કેવું જોઈએ?
સત્ય મારી.
હે, એવા રીહણા રાખે સારું લાગે?
હા મારી.
રીહણા ક્યારે રખાય? કે ભુવાજી હોય કેતા હોય એમ ભુવાજીને માતાજી કે આમ કર આમ કર, એ વસ્તી કેવું પડે ને. વસ્તી કે પણ વસ્તી ના માને ને, વસ્તી ના સમજે ને, વસ્તી અડવું હેડે ને, ત્યારે કદાચ ભુવાજીને પકડ પકડાય, ત્યાં સુધી ના પકડાય.
હા મારી. સત્ય
ત્યારે પકડ પકડવી પડે કે દેવ રજા નહીં હાલતી, પણ એવું કેવું પડે કે આપણી કુળની માતા આવું બોલી હતી, તમે કરવા તૈયાર નહીં, કરતા નહીં, તમે ઓલા ભુવા કને જાઓ ને પેલા ભુવા કને જાઓ, તમે ઘરની માતાને પૂછતા નહીં, તમે કુળના દીવાન પૂછતા નહીં. આવું કેવું પડે. તમારે કુળના દીવાન પૂછવું હોય ને, તમારો કુળનો કુળનો દીવો કેમ કરવો હોય ને તો જ હું આવીશ ને નહીં આવું, જાઓ. હે, આવું કહેવાય ને. આવા રીહણા હોય, બીજા રીહણા ના રખાય દીકરા. બીજા રીહણા રાખે ને તો કુળના દીવાના ભુવાજી અને માતાજી વસે અને કુટુંબ વસે કેટલા વિખવાદ થતા હોય દીકરાઓ.
સાચું મારી.
એટલે કુળના દીવા આ ભુવાજી હોય ને, કુળના દીવાના ભુવા ખાસ ચેત સમજ રહેવું. વસ્તી તમારી બરાબર નથી તો કહો, જવાબ આપો, શું કારણ છે, કેમ નહીં જવું? અને વસ્તી બરાબર હોય ને તો રીહણા ક્યારે રાખતા નહીં. તમારા કુળના દીવાએ તમારું બાવડું ચાલ્યું હોય ને તો એનું નામ રાખજો ને, ખસી જાય વાર નહીં લાગે.
છે મારી.
આવું મારું મેલડીનું કેવું છે.
હા મારી.
એટલે સલાહકાર માતા શું સલાહ આલું છું, આ સમજણ ભુવાજી માટે છે ને કુટુંબ માટે છે, વસ્તી માટે છે. વસ્તી એ ચાહે બારે પૂછતા હોય ને, પૂછતા હોય ઘણી જગ્યાએ, પણ પેલું કુળના નો દીવો હોય ને એના ભુવાને પેલું પૂછવું પડે.
હા મારી.
કુળના દીવાનો ભૂવો હોય ને એને પૂછવું પડે, શું શું તકલીફ છે, કેમ નથી આવતા. એ તો કુળના દીવાનો ભૂવો હોય ને તો કુળનો દીવો માટવા વિચાર કરાવે છે, આમ કે આમ કે, એ તમને જવાબ આલે. તમે ના કરો, તમારા અડવો શબ્દ હોય અને ભુવાજી બરાબર હોય ને તો પછી ભુવાજી તો ભુવાજી રીતે બરાબર છે, પણ તમે સુધરો. ના કુળના દીવાનો પ્યાલો પીતા કોઈ દાડો મેખ મેર થાય નહીં, આ નક્કી રાખજો.
છે મારી.
કુળના દીવાના ભુવાજી બન્યા હોય ને તો માય મેખ થતો નહીં ક્યારેય.
હા મારી.
એ જોઈ વિચારીને તે દી એને લેખ બનાવ્યો કે આ મારો ભુવો છે એમ. પણ તમે વસ્તી અડવી હેડશો ને ત્યારે તમારા કુળના દીવાને ભુવાને બહુ શેઠું પડશે હો.
હા મારી. છે મારી.
અને પછી ઠેર ઠેર ફરવું પડશે, ઠેર ઠેર જગ્યાએ મળતું નહીં મળતું નહીં. પણ તમારી કુળની માતાને કુળના ભુવાજી કર્યા એ આમ તો પૂછો તો ખરી શું દુઃખ છે, ક્યારે પૂછવું નહીં.
છે મારી.
બારે જબરી માતા બોલે, બારે હારું કરશે, કોઈ દાડો નહીં થાય માતા મેલડીના રામ. આવું કઉ છું. એટલે આવી રીતનું કોઈ હેડતા હોય ને તો આવી સમજ લેવી, શીખ લેવી. કુળના દીવાના ભુવાજી હોય ને ઘણી જગ્યાએ રિહાતા હોય તો ક્યારે રિહાવું નહીં. તમને તરત બોલાવે ને એટલે તરત જવું. ભુવાજી શેના માટે કરે છે? તમને કુળના દીવા એટલે કુળના રાજાના ભુવાજી, તમે ખુદ રાજા છો કુટુંબના, તમારી વસ્તીના તમે રાજા છો. બસો ત્રણસો ઘરના મેડલાના તમે રાજા છો, આટલી વસ્તીના રાજા છો તમે. કુળનો દીવો રાજા ને એમ તમે ભુવાજી પણ રાજા છો એના. તો તમારે ક્યારે રીહણા ન રખાય. અને રીહણા હોય તો જરૂર કેવું છે એના રીહણા છે. તમારે રીહણા રાખવા ને તો તમારી દેવ કે ને એવા રીહણા રાખવા. જાતે રીહણું રીહણું નહીં કરવાનું ક્યારે દીકરા.
છે મારી.
તમારો કુળનો દીવો કે ને તો રીહણું કરવું, ન ક્યારે જાતે રીહણું ના કરવું.
હા મારી.
આવી વાત કરું છું દીકરા. અને ઘણી જગ્યાએ ભુવાજી રિહાય છે, નથી જતા, જવાબ નહીં, માતાજી રજા નહીં આલતા.
હા મારી.
એટલે આવી વાત હોય ને તો તમારી વસ્તીને કહેજો હો. તમારી વસ્તીથી સાનું ક્યારે ના રાખતા દીકરા. ભુવાજી માટે ખાસ સમસ્યા હો. રામ રામ મારા મેલડીના રામ, ભલે રામ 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 મારા મેલડીના રામ.
રામ મારી. રામ મારી.
એટલે રીહણા રાખતા હોય ને રીહણા, તો કેવા રીહણા રાખવા ને કેવા ના રાખવા, આવી વાત કરું છું.
હા મારી.
એ તમારો કુળનો દીવો ભુવાજીને બતાવે જાતે. ભુવાજી તમે થયા હોય ને તો તમારા કુળના દીવો તમારા જોડે તમારા કાંઠે આવ્યો ને ત્યારે તમે થયા છો. તમારા શરીરમાં તમારો કુળનો દીવો પણ થયો ને ત્યારે તમે ભુવાજી બન્યા છો. તમારી વસ્તી રાજી હતી તેદી, તમારું બધું કુટુંબ રાજી હતું, આખી વસ્તી, આટલા ઘરનું વસ્તી તમારી રાજી હતી ને ત્યારે તમને ભુવા કર્યા હતા. અને હવે દુઃખ આવે એટલે કે રજા નહીં હાલતી માતા. હે, આવી વાત ક્યારેય ન કરવી કે રજા નહીં હાલતી ને તો એનું કારણ બતાડજો, કેમ રજા નહીં હાલતી, કેનો ગુનો છે, વસ્તીનો ગુનો છે રજા નહીં હાલતી તો વસ્તીને જણાવજો જરૂર કે આ તારો ગુનો છે, મને આપણી આપણો કુળનો દીવો બાપ રજા નહીં હાલતો. તો એનું સમાધાનનું સોલ્યુશન કુટુંબની અંદર થાય કે ના થાય ભાઈ? કુટુંબની અંદર જે તિરાડ પડતી હોય છે, તિરાડ પડતી હોય છે, ભુવાજી જોડે આવે કે જો આપણે જરા પૂછવું છે થોડુંક માતાજી, પછી એમ કે માતા રજા નહીં હાલતી, એમ ચાલે યાર? એમ ના ચાલે, પૂછવું પડે કે શું કેમ રજા નહીં હાલતી, કારણ શું છે? એવું તમે તમારી વસ્તીને બતાવો ને કે આ તકલીફ છે ને તમારો આ ગુનો છે ને આટલે મને દેવ રજા નહીં હાલતી, આપણો કુળનો દીવો. તો એવું કહેશો ને તો તમારી કુટુંબમાં તિરાડ નહીં પડે, કોઈ દાડો તિરાડ નહીં પડે. અને તમારા ભુવાજીનું જે માન છે એ માન પણ જળવાઈ રહેશે. તમે ભુવાજી છો, તમારો કુળનો દીવો તમારી જોડે છે ને એ પણ તમારી જોડે ને જોડે હાજરનો હાજર જ રહેશે, ચોવીસ કલાક હાજર રહેશે તમારા માટે ને તમારી વસ્તી માટે હાજર હાજરનો હાજર જ રહેશે તમારો કુળનો દીવો. પણ કોઈ રીતે કોઈ દિવસ ખોટું રીહણું ના કરવું. બહુ મન મોટું રાખવું જોઈએ. ભુવાજી હોય ને એમ તો બહુ મન મોટું રાખવું પડે, બહુ મન મોટું રાખવું પડે. એમને એમ કુળના દીવાના ભુવા નહીં થવાતું કે આ હતું જતું કરવું પડે. તો એવી નાની વાતો હોય ને, નાની નાની કુટુંબ છે, ઘર છે, બધે નાના મોટી વાતો હોય તો અમુક એવી વાત હોય ને તો જતું કરવું પડે. પણ એવો કોઈ પ્રશ્ન હોય ને તમે જતું કરતા હોય ને તો તમારા કુળના દીવાન ના ગમતો હોય ને તો એ જતું ના કરવા દે. આવું કઉ છું મારા મેળીના રામ. એટલે ક્યારે એ તમારો કુળનો દીવો જે ખોટું હોય ને જતું ના કરે ને એનો જવાબ લેવડાવે તમારો કુળનો દીવો. તમે જતું કરવાનું રાખો, તમારો કુળનો દીવો કરશે, નથી જતું કરવું એમ કે છે. એવું કોઈ ખોટું હશે ને તો તમારો કુળનો દીવો જતું નહીં કરવા દે. પણ તમે મનના મોટા બનો, જાતે તમારા કુળના દીવા પેલા ડાયરેક્ટ ડાયરેક્ટ સમાધાનને ના બતાડો મારા મેલડીના રામ. એટલે જાતે ક્યારે ન થવું, કુળના દીવાન પૂછવું માં શું છે, પૂછી પૂછીને કરાય, જાતે ડાયરેક્ટ ના કહેવાય નથી રજા આપતી. તો તેદી ભુવાજી કર્યા હતા, તેદી તેદી શું જોઈને તેદી રજા આલી હતી માતાએ ભુવા કરવામાં? તેદી નતું નડતું હે વસ્તી કે માતાને ભુવાજી કરે શું કરવાના, ભુવા આવતા નહીં. પણ ભુવાનો મનનો મેલ હોય ને તો ભુવો ખોવરાઈ જશે મારા મેલડીના રામ.
અને કદાચ ભૂવો બરાબર હશે ને અને રીહણું એનું હાસું હશે ને, કુળના દીવો કદાચ રજા નહીં હાલતો અને હાથે હાથું કુળનો દીવો કાંઈક વાત પકડીને ઊભો હશે ને તો એ બરાબર છે, પણ જણાવજો, વસ્તીને જણાવજો, અવશ્ય જણાવજો. જણાવ્યા વગર ડાયરેક્ટ ના કેવું રજા નહીં હાલતી ને તમારી વસ્તીમાં તિરાડ પડશે પડશે ને પડશે. એટલે ભુવાજી હોય ને એને મન મોટું રાખવું પડે. હે, જેવું છે સમુદ્ર દરિયો કેવડો મોટો છે, એવું મોટા મનનો દરિયો બનવું પડે. હે, મોટો દરિયો બનવું પડે દીકરા. એને કહેવાય કુળના ભુવાજી, કુળની માતાના કુળના રાજા કહેવાય, એના ભુવાજી કહેવાય. મોટા દરિયા થવું પડે મારા મેલડીના રામ. ઘણી જગ્યાએ ઘરે ઘરે આવવું હોય છે, નથી સમજતા. પછી તો કાંક હોય એટલે કે ભુવાજીને તો અમારે આટલા વર્ષથી અપાયો છે, આવતા જ નહીં. પણ શું કેમ નહીં આવતા? તમે ભુવાજી અપાયો લીધો, તમને વસ્તીને ભાન હોવું પડે ને ભુવાને ભાન હોવું પડે, બેન ભાન હોવું પડે. કુળના દીવાને તો ભાન હોય જ મારા મેલડીના રામ. ચમ નહીં આ ચમ ભુવાજી આવતા નહીં? શેનો અપયો લીધો? શું શું તકલીફ કરી આપણે? શું કર્યું ભુવાજીનો અપયો લીધો? આવું જાણવું જરૂરી છે. ભુવાજી ના આવતા હોય ને અપયા લીધા હોય તો ભુવાજીને મનાવજો. શું કામ અપયા લીધા છે, શું કારણ છે? અને પછી એમને એમ નાના મોટી વાત હોય ને, કુળનો દીવો તો રાજા છે, કુળના દીવાને બધી ઓર હોય ને બધી ખબર હોય શું સાચું ને શું ખોટું. પણ જાતે ભુવાજી તમે કોઈ ગમે તે ભુવાજી હોય ને અપયો લીધો હોય ને કોઈ ન્યાયનો કોઈ વાતનો, તો તમારી વસ્તી આવે ને તો જણાવજો કે આ વાતે હું આવતો નથી મારા રામ. આવી વાત જણાવજો. જાતે નક્કી ના કરતા, જાતે મોટા ના થતા. તમને એ જે હશે ને તો તમારો કુળનો દીવો રજા આપશે ને ગતું આપશે નહીં. અને રજા નહીં આપે ને તો એ તમને કે નહીં પાહું તમારી વસ્તીને કહેવો, તમારી વસ્તી નહીં કહો ને આ મનની અંદર મેલ રાખતા જશો ને તો તમારા કુટુંબમાં તિરાડ પડશે પડશે ને પડશે મારા મેલડીના રામ રામ. એટલે આવી સલાહ આલું છું અને બધાએ સમજ લેવી જરૂરી છે. બધા માટે લાગુ પડે છે, બધા માટે સમજ છે. ઘરે ઘરે આવે પ્રશ્ન હોય છે, વસ્તી વસે ભુવાજી વસે તો સમજ લેવી, સમજવું. અને શું શું કહેવા માંગે છે Vaghela vansh ni Meldi? શું કહેવા? મારા માટે નહીં કહેતી, તમારી વસ્તી તમારા કુળના દીવા માટે ને તમારા કુળના દીવાના ભુવા માટે કહું છું, મારા મેલડીના રામ. અને એ કહું છું ને તો તમારી વસ્તી માટે ખાસ કહું છું. તમારી વસ્તી ભુવાના ક્યારે તિરાડ નહીં પડે, તમારી વસ્તી કોઈ દી વિખોટી નહીં થાય, તમારી વસ્તી હળી મળીને રહેશે ને તો ક્યાંય જવાની જરૂર નહીં પડે, કોઈની જરૂર નહીં પડે. કેમ કે તમારી વસ્તી તમારા ભેડી છે અને તમારા ભેડી વસ્તી છે. તમારા કુળના દીવાનો, તમારા કુળના દીવા રાજા, રાજાનો ભુવો, ભુવાજી બધા ભેળા છે ને ક્યારેય દુઃખ ના આવે, ક્યાંય જવું ના પડે. પછી ઓલું જે વાત ના કરી પૂછતી નહીં, રજા નહીં આપતી, શું છે ને ભુવાજી રિહણ, આ બધાનું સમાધાન ને નિકાલ કરવું પડે, પૂછવું પડે.
જાતે ક્યારે કોઈ ના ન કરાય. રીહણા બે બાજુ હોય તો બે બાજુ પહેલેથી જ મટાડો. પછી તમારા રીહણામાં તમારા વસ્તીના ભુવાજીના ખારમાં તમારો કુળનો દીવો મટબારો જતો રહેશે. એની પેલા હોર કરજો. પછી કે છે ભુવાજીને તો ભુવાજીને દુઃખ નહીં મળતું, ભુવાજીને બહારના ભુવા લાવવા પડે. ભુવાજીના ઘરે દુઃખ નહીં મળતું, બહારના ભુવા લાઈ લઈ લઈ લઈને જોરાવવું પડે. શું ભુવાજીની માતા કામ નહીં કરતી ને વસ્તી એ બાજુ પછી બીજે દોડે, શું થાય? વસ્તી એ બીજે દોડે અને ભુવાજી જે હોય કુળના દીવાને એ ભુવાજી બોલાવે જોરાવવા માટે. શું દુઃખ છે? પણ એટલે દુઃખ તમે જાતે વર્યું છે. આ તમારી વસ્તી ભેળી હતી ને ભુવાજી બનાવ્યા હતા, તમારો કુળનો દીવો રાજી હતો ને તમારો કુળનો દીવો જવાબ આલતો હતો, એવો હવે ચમ જવાબ નહીં આલતો? આવું તમારી વસ્તીને તમારે ભુવાને ભેગા મળીને પૂછવું પડે. વસ્તીએ સાહ સલાહ સકાર આપવો પડે. તમારા કુળના દીવાના કાંઠે તમારા કુળનો દીવો તમારા ભુવાના કાંઠે આવતો હોય ને ધૂણવા, તો એને પૂછવું પડે કે માં શું અમારા શું રીહણા કર્યા, માં કેમ બોલતી નહીં? આવા કાલા વાલા કરવા પડે. માં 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 કુળનો દીવો કેમ જવાબ નહીં હાલતો, તારી વસ્તી આટલી ક્યાં જાશે? આવું કહીને હાથ જોડવા પડે. ભૂલથી માફી માગીએ મારી, અમને ખબર નહીં. હે, આ આવું તમારે તમારા કુળના દીવા કન કાલા વાલા કાલા વાલા કરવા પડે. તો તમારા કુળના દીવા દીવો ધૂણવા આવે ને ભુવાને જરૂર જવાબ આલે કે આટલી વાત છે, આમ છે તેમ છે. તો તમારી વસ્તી દૂર ના થાય. વસ્તી નહીં ચાહે બીજે ભુવા જોડે ના જવું પડે. તમારા કુળના દીવાનો ભૂવો હોય ને એને ચાહે જવું ના પડે. કુળનો રાજા જોડે હોય ને ચાહે જવાની જરૂર નહીં. હે ભાઈ, શું કેમ ચાહે જવું પડે? આટલું ધ્યાન રાખજો ને કે ભૂવે ભૂવે ભટકતા મેળ નહીં પડે હો. મારા મેલડીના રામ, ભલે રામ રામ.